કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસ માવઠાથી થયેલ થયેલ પાક નુકસાન પર ખેડૂતોને મળશે સહાય. મિત્રો, તો આપણે આજ વાત કરીશું કે કૃષિ રાહત પેકેજ. આપણો ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે. આપણા ભારત દેશમાં સાઠ ટકા લોકો ખેતી પર આધાર રાખતા જોવા મળે છે. ખેડૂતોને જગતનો તાત કહેવામાં આવે છે. ખેડૂત પોતે તનતોડ મહેનત કરીને અન્નની પેદાશ કરતો હોય છે અને જ્યારે ખેડૂતોને પાક તૈયાર થાય ત્યારે જ કમોસમી વરસાદ પડે છે. ગુજરાતમાં રહેતા લોકો માટે રાજ્ય સરકારે ખૂબ જ ઉપયોગી અને મહત્વનો નિર્ણય કર્યો છે. શું તમે ખેડૂત છો અને ખેડૂત નુકસાન સહાયનો લાભ લેવા માંગો છો? તો તમારા માટે જ આ પોસ્ટમાં ખેડૂતને નુકસાનની સહાયની માહિતી આપવામાં આવી છે. ઘણા સમયથી ગુજરાતમાં ઋતુ પ્રમાણે જ વરસાદ આવતો જોવા મળતો હતો, પરંતુ આ વખતે તો તેનું ઉલટું જ થયું. ઋતુ વગર જ વરસાદ ખાબકી પડ્યો. માર્ચ મહિનાના સમયગાળામાં કમોસમીના વરસાદના કારણે રાજ્યના ઘણા ખેડૂતોને ઘઉં, જીરું જેવા તૈયાર પાકને નુકસાન થયું હતું. કમોસમી વરસાદના કારણે થયેલ નુકસાન સામે રાજ્ય સરકારે ગંભીરતાથી આ બાબતને ધ્યાનમાં લઈ તાત્કાલિક સમયે જિલ્લાવાર સર્વેની બધી જ કામગીરી પૂર્ણ કરી છે અને ખેડૂતોને જે નુકસાન થયું છે તેના માટે અત્યાર સુધીની સૌથી વધુ સહાય આપતું વિશેષ રાહત પેકેજ જાહેર કરવાનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. હવે આપણે આ જે નુકસાની થઈ છે તેની સહાય કોને મળશે, કેટલી મળશે, ક્યારે મળશે, કેવી રીતે મળશે, તેની અરજી ક્યાં કરવી, અરજી કેવી રીતે કરવી, કેટલા જિલ્લાઓના લાભ મળશે તેની જાણકારી મેળવીશું. ખેતી અને વર્ષાયુ બાગાયતી પાકો માટે મળવાપાત્ર રૂપિયા તેર હજાર ને પાંચસો ઉપરાંત રૂપિયા નવ હજાર ને પાંચસો સહાય ચૂકવાશે અને તેની સાથે કુલ રૂપિયા ત્રેવીસ હજાર એકર હેક્ટર દીઠ ખાતા દીઠ વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદામાં પણ સહાય અપાશે. બહુવર્ષીય બાગાયતી પાકો માટે મળવાપાત્ર રૂપિયા અઢાર હજાર ઉપરાંત વધારાની રૂપિયા બાર હજાર ને છસો સહાય સાથે કુલ રૂપિયા ત્રીસ હજાર ને છસો એક એક હેક્ટર દીઠ લેખે ખાતા દીઠ વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદામાં સહાય અપાશે. આ નુકસાન તેર જિલ્લાઓમાં અને અડતાલીસ તાલુકામાં થયું છે. તેત્રીસ ટકા જેટલું નુકસાન જે ખેડૂતોને થયું છે તેને આ સહાયનો લાભ મળે નહીં મળે. યોજનાનું નામ છે કૃષિ રાહત પેકેજ યોજના બે હજાર પચીસ. લાભાર્થીઓ એટલે ગુજરાતના ખેડૂતોના લાભ મળવાપાત્ર છે. મુખ્ય લાભ જોઈએ તો કુલ રૂપિયા ત્રેવીસ હજાર પ્રતિ હેક્ટર મળવાપાત્ર છે. ગુજરાત સરકાર હેઠળ આ યોજના ચલાવવામાં આવી રહી છે અને પોસ્ટ કેટેગરી જોઈએ તો સરકારી યોજના છે. ત્યારબાદ વાત કરી કે પાક દીઠ કયા પાકની કેટલી સહાય મળે, તો ખેડૂતોને મળશે નુકસાનની સહાય, જેમાં ઘઉં, ચણા, રાઈ, કેળ, પપૈયા વગેરે જેવી ખેતીની નુકસાન થયું અને વર્ષ વર્ષાયુ બાગાયતી પાકો માટે એસડીઆરએફના ધારા ધોરણો મુજબ એક હેક્ટર દીઠ રૂપિયા તેર હજાર ને પાંચસોની સહાય અને રાજ્ય ભંડોળમાંથી અત્યાર સુધીની સૌથી વધુ એક એવી વધારાની રૂપિયા નવ હજાર ને પાંચસો પ્રતિ હેક્ટર સહાય ગણતરીમાં લઈ કુલ રૂપિયા ત્રેવીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય ચૂકવવાની જોગવાઈ કરવામાં આવી છે.
જ્યારે આંબા, લીંબુ, કેરી, જામફળ જેવા બહુ વર્ષાયુ બાગાયતી પાકોમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાનના કિસ્સામાં એસડીઆરએફના નોર્મ્સ મુજબ પ્રતિ હેક્ટર મળવાપાત્ર રૂપિયા અઢાર હજારની સહાય ઉપરાંત રાજ્ય ભંડોળમાંથી રૂપિયા બાર હજાર છસો એક હેક્ટર દીઠ વધારાની સહાય ગણતરીમાં લઈ કુલ રૂપિયા ત્રીસ હજાર છસો પ્રતિ હેક્ટર દીઠ લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય ચૂકવવામાં આવશે. ખેડૂત સહાય જોઈએ તો ખેડૂત સહાય પેકેજ ગાંધીનગરમાં ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને રાજ્ય મંત્રીમંડળની કેબિનેટ બેઠકમાં જોવા મળી હતી. તે કેબિનેટ બેઠકમાં મહત્વનો નિર્ણય લેવાયો હતો. તે નિર્ણય અંગે માહિતી આપતા એક મંત્રીએ કહ્યું હતું કે રાજકોટ, જુનાગઢ, બનાસકાંઠા, અરવલ્લી, તાપી, પાટણ, સાબરકાંઠા, સુરત, કચ્છ, અમરેલી, જામનગર, ભાવનગર અને અમદાવાદ સહિત તેર જિલ્લાના અડતાલીસ તાલુકામાં કમોસમી વરસાદના કારણે નુકસાન થયું હતું. તે અંગેનો અહેવાલ મળ્યો હતો. વહીવટીતંત્રની સર્વે અનુસાર ખેડૂતો, ખેડૂત સંગઠનો અને જનતાઓ અનુસાર રજૂઆતો કરવામાં આવી હતી અને આ રજૂઆત દરમિયાન ધ્યાનમાં રાખીને ખેડૂતોને મદદરૂપ થવા માટે એસડીઆરએફ અને ખાસ કિસ્સામાં રાજ્ય બજેટમાંથી ખૂબ જ સારી એવી સહાય અને ત્યાર સુધીની સહાય કરતાં પણ આ સહાયમાં વધારો કરીને વિશેષ રાહત પેકેજ બનાવવામાં આવ્યું છે. ત્યારબાદ જાણીએ કે માવઠાની સહાયની જરૂરી માહિતી, એટલે કે કોઈપણ સંજોગોમાં જમીન ધરાવતા વ્યક્તિના આધારે કુલ સહાયની ચૂકવવા પાત્ર રકમ રૂપિયા ચાર હજાર કરતાં ઓછી હશે તેવા સંજોગોમાં ખાતા દીઠ ઓછામાં ઓછી રૂપિયા ચાર હજારની સહાય ચૂકવવામાં આવશે, જેમાં તફાવતની રકમ જે થશે તે રકમ રાજ્યના બજેટમાંથી ચૂકવવામાં આવશે. જેમાં ખૂબ જરૂરી સૂચના છે કે રોજના નુકસાનીનો લાભ લેવા માટે કેવી રીતે કરવી ઓનલાઈન અરજી. કમોસમી વરસાદને કારણે જે નુકસાન થયું છે તે નુકસાનની સામે સહાય મેળવવા માટે નીચે મુજબની માહિતી ધ્યાનમાં લેવી જોઈએ. આ પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતોએ નિયત અરજીપત્રકના નમૂના, ગામનો નમૂનો નંબર આઠ, તલાટીનો વાવેતરનો દાખલો અથવા તો ગામ નમૂના નંબર સાત બાર સહિતના જરૂરી સાધનિક પુરાવા સાથે તાલુકા વિકાસ અધિકારી શ્રીની સંબોધાયેલી નિયમ નિયત નમૂનામાં અરજી કરવી પડશે તેમ તેમણે જણાવ્યું હતું. અને જો હજુ તમને કાંઈ ન સમજાય તો તમે તમારા ગામના ગ્રામ પંચાયતમાં વીસીનો સંપર્ક કરી શકો છો. ખેડૂતોને જે નવી નવી સહાય મળતી હોય છે તેની માહિતી ડિજિટલ ગુજરાત પર જોવા મળતી હોય છે અને તેની ઓનલાઈન અરજી પણ ડિજિટલ ગુજરાતમાંથી કરવાની હોય છે. કમોસમી વરસાદને કારણે જે નુકસાન થયું છે તેની સહાય પેકેજ માટેનું ડિટેલ ઠરાવ હવે બહાર પાડવામાં આવ્યો છે, જેમાં કઈ રીતે અરજી કરવી, કોને સહાય મળશે, કેટલી સહાય મળશે જેવી માહિતી ડિટેલમાં અપાશે.
Yeah.